ભરૂચના વેજલપુર બંબાખાના વિસ્તારમાં સ્થિત ઐતિહાસિક સીએનઆઈ ચર્ચે તેની 125મી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે એક અનોખી પહેલ કરી છે. આ પ્રસંગે ચર્ચ દ્વારા મેડિકલ સન્ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સભ્યોએ રક્તદાન કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ચર્ચના પાળક રેવ કિશન વસાવાની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં ચર્ચની કમિટી તેમજ મંડળીના ભાઈઓ અને બહેનોએ ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલા રેડ ક્રોસ બ્લડ બેંકમાં રક્તદાન કર્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ અકસ્માત કે ઇમરજન્સીના સમયે જરૂરિયાતમંદ દર્દીઓને સરળતાથી રક્ત ઉપલબ્ધ કરાવવાનો છે. 125 વર્ષની ગૌરવશાળી યાત્રા દરમિયાન આ ઉજવણી માટે ચર્ચના સભ્યો અને કમિટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં રક્તદાન શિબિર એક મહત્વપૂર્ણ કડી બની રહી છે. આ પહેલથી ચર્ચે સમાજ સેવા અને માનવ કલ્યાણના ક્ષેત્રે એક નવું પરિમાણ ઉમેર્યું છે.
હું રેવરન્ડ કિશન વસાવા, સીએનઆઈ ચર્ચ ભરૂચ. તારીખ 9/2/2025ના રોજ આ વર્ષ આખું અમે સીએનઆઈ ભરૂચ ચર્ચ તરીકે 125 વર્ષની ઉજવણી કરી રહ્યા છે અને માટે આજે 9/2/2025ના રોજ મેડિકલ સન્ડે અને સાથે ચર્ચના સભ્યો ભાઈ બહેનોએ, 14 જેટલા સભ્યો ભાઈ બહેનોએ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું અને એમાં તેઓએ સહભાગી બન્યા છે. એક અમારો આ સારો પ્રયાસ છે કે અમે જે આ દિવસોમાં જે જે લોકોને બ્લડની જરૂર છે એને આ બ્લડ ડોનેટ કરીને ઈશ્વરનો આભાર માનતા અમે આ મોટા કાર્યમાં એક નાનું અમારું આ યોગદાન અમે આપવા જઈ રહ્યા છીએ. Thank you.